હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે એક ભરતીની વાત કરી રહ્યા છીએ કે વીએમસી એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, ઓકે. તેની અંદર સૈનિક એટલે કે ફાયરમેનની એક ભરતી જે પડી છે, એના માટે પોસ્ટ ખાલી છે, જે અત્યારે લેટેસ્ટમાં ભરતી ચાલી રહી છે. તો આ વિડીયોની અંદર આપણે તેના માટે શું જગ્યાઓ છે, પોસ્ટ અને પગાર શું રહેશે તેની સંપૂર્ણ માહિતી લઈશું. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચલો આવો ચાલુ કરીએ આપણે વિડીયો, ઓકે. તો વીએમસીની અંદર પોસ્ટ છે જે કે સૈનિક એટલે કે ફાયરમેનની ભરતી એક કરવામાં આવી છે, જેમાં કુલ જગ્યા છે 25થી 26, ઓકે. તો તેના તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની તારીખ તમારી 12/9 એટલે કે અત્યારે ચાલુ થઈ ગઈ છે અને લાસ્ટ ડેટ રહેશે તમારી 1 ઓક્ટોબર, ઓકે. ત્યાં સુધી તમે ભરી શકશો, ઓકે. અને લાયકાત તેની સમજીએ તો કે 10 પાસ અને પ્લસ તમારે ફાયરમેનનો કોર્સ હોવો જરૂરી છે, ઓકે. તો ફાયરમેન લીધ કર્યો છે કોર્સ, જે વડોદરાની અંદર જ છે કે એનએફએન વગેરે ઘણા કોર્સો છે અલગ અલગ એકેડમીમાંથી, તો ત્યાંથી તમે કોર્સ કરેલો હોવો જરૂરી છે, ઓકે. અને બીજી એક અગત્યની બે ત્રણ નોંધ છે તે આપણે જોઈએ તો એમાં લખ્યું છે સરકાર માન્ય સંસ્થાનો ફાયરમેનનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ, ઓકે. જે મેં વાત કરી કે એનએફએ છે વડોદરામાં, બીજી ઘણી એવી સંસ્થાઓ છે જે આપે છે, ઓકે. બચાવ કાર્ય માટે તરતા આવડવું પણ ખૂબ જ જરૂરી છે અને લખતા, વાંચતા અને બોલતા ગુજરાતી આવડવું જોઈએ, સામાન્ય છે જે તો આવડતું જ હોય બધાને, ઓકે. તો આટલા અમુક બેઝિક ક્વોલિફિકેશન માટે તમારું રહેશે. તો આગળ શારીરિક ધોરણની વાત કરીએ તો ઊંચાઈ તમારી રહેશે 165 સેન્ટીમીટર, ઓકે. અને વજન રહેશે 50 કિલો, ઓકે. અને છાતી તમારી સામાન્ય 81 રહેશે અને ફૂલાવેલ સાથે 6 સેન્ટીમીટર એટલે કે 5 સેન્ટીમીટર ફૂલવી ફરજિયાત છે, જે બધામાં પોલીસમાં છે કે ફાયરમેન બધામાં કોમન વસ્તુ છે, ઓકે. અને પગાર તમારો રહેશે 26,000 રૂપિયા ફિક્સ પ્રતિ મંથ, ઓકે. તો હવે આગળ વાત કરીએ તો હવે વાત કરીએ ચલણની, તો ચલણ તમારું રહેશે જનરલ કેટેગરી માટે 400 રૂપિયા, બીજા અન્ય માટે એટલે કે ઈડબ્લ્યુએસ, પછી બીજા અનુસૂચિત જનજાતિ છે, લેડીઝ માટે છે, બધા માટે 200 રૂપિયા ભરવાનું રહેશે, ઓકે. અને જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારો ફોટો સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો ઓબીસીવાળા એમને લાગુ પડે, જનરલવાળાને તો કોઈ જાતિનો દાખલો લાગુ પડતો નથી, ઓકે. તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ફક્ત ઓબીસી માટે પણ, અને શું કહેવાય ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ જે 10% અનામતવાળું છે, તો કે એમાં પણ જરૂરી છે કે 1/8/2021થી 31/7/2024 દરમિયાન શું કહેવાય ઇસ્યુ થયેલું હોવું જોઈએ, એનાથી વધુ ઓછું નહીં ચાલે, ઓકે. બીજી તો કે એલસી, મોબાઈલ નંબર જે કાયમી રહેતો હોય અને ઈમેલ આઈડી, ઓકે. તો ફોર્મ ભરવા માટેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ફોર્મ ભરી શકો છો. આવા જ વધુ વિડીયો આપણે લાવીએ છીએ, માહિતી તમે ચૂકી ના જાઓ તે માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો.